લઈને વાલી અને સંચાલક મંડળશ્રીઓને એ જ જણાવવાનું છે કે RTO દ્વારા માન્ય જે વાહનો છે એમાં જ બાળકો જે છે એ શાળાએ પહોંચે. શાળાની આજુબાજુ જે ગેરકાયદેસર બાંધકામ છે, બિનઅધિકૃત પાર્કિંગ છે અથવા તો પ્રોપર રીતે સ્ટોપિંગ ઝોન, પિકઅપ અને ડ્રોપ ફેસિલિટી અને શાળાની બાળકો જે છે એ સલામત રીતે બસમાં ચડી શકે, બસમાંથી ઉતરી શકે એ પ્રકારનું વાતાવરણ જે છે એ પ્રોવાઈડ કરવા માટે આજે તમામને સૂચના આપવામાં આવશે. સાથે જ ફાયર સેફ્ટીની ઓલરેડી એક ટ્રેનિંગ થઈ ગઈ છે અને એ બાબતે પણ આજે ફરીથી તમામને સેન્સિટાઈઝ કરવામાં આવશે. આ ઉપરાંત બસના ડ્રાઈવરોએ કેટલી સ્પીડમાં ચલાવવાનું છે, ઓવરટેકિંગ નથી કરવાનું, બસની અંદર કઈ પ્રકારની વ્યવસ્થા હોવી જોઈએ એ તમામ અંગે આજે તમામને જાણ કરવામાં આવશે.
સર, ટીનેજ બાળકો જે હોય છે કે ખાસ તેમની પાસે લાયસન્સ નથી હોતું અને તેઓ ટુ વ્હીલર લઈને શાળાએ આવતા હોય, તો એને લઈને સરપ્રાઇઝ ચેકિંગ કેવું કંઈ કરવાનું?
યસ, મોટરસાયકલ વિધાઉટ ગિયર જે સરકાર દ્વારા પ્રમાણિત છે કે 16થી 18, 16થી ઉપરના બાળકોએ ચલાવવાનું છે. એ ઉપરાંત જે ગિયરવાળા વ્હીકલ્સ છે 18 વર્ષથી ઓછા બાળકો, ઓછી ઉંમરના બાળકોએ નથી ચલાવવાના. આ બાબતે પણ આજે traffic police જે છે એ તમામને જાણ કરશે અને આ બાબતે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. જે વાલીશ્રીઓ બાળકોને મૂકવા આવે છે એમની પાસે પણ યોગ્ય લાયસન્સ હોવું જોઈએ અને યોગ્ય કાયદાનું પાલન જે છે એમને કરવાનું છે.
જો કોઈ સ્કૂલ અથવા સ્કૂલ વેન અથવા પેરામીટર્સમાં ખરા નથી ઉતરતા?
જો કોઈ પણ શાળા સંચાલક અથવા શાળા દ્વારા આ નિયમોનું પાલન કરવામાં નહીં આવે અને એના પરિણામે જો બાળકોની સલામતી જોખવાશે તો રિલેવન્ટ કાયદાકીય પ્રોવિઝનમાં રિલેવન્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા ચોક્કસથી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. અને આ ઉપરાંત શાળા સંચાલકોને પણ આજે એ જણાવવાનું છે કે આવું કોઈ પણ જો એમના ધ્યાને આવે તો તાત્કાલિક સંબંધિત ડિપાર્ટમેન્ટને જાણ કરશે, જેથી કરીને અમે કાયદેસરની કાર્યવાહી કરી શકીએ.
લાયસન્સ ના હોય અને છતાં એ બાળક ગેરવાળું વ્હીકલ લઈને આવે છે, તો એના વાલી સામે કાર્યવાહી થશે, શું છે?
જો લાયસન્સ વગર આવે છે તો બાળક મતલબ જુવેનાઇલ વિરુદ્ધમાં કાર્યવાહી થશે, પણ એવા વાહન દ્વારા જો કોઈ અકસ્માત કરવામાં આવે છે તો ચોક્કસથી વાહનના માલિક વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહીની જોગવાઈ છે, જેમાં 25,000 સુધીના દંડની જોગવાઈ, 3 વર્ષની કેદની સજા. આ ઉપરાંત એ જે બાળક છે 25 વર્ષ સુધી લાયસન્સ મેળવવા માટે ગેરલાયક ઠરશે, એ બાબતે પણ તમામને જાણ કરવામાં આવશે.
આ પરિપત્રો અને સૂચનાઓ જે પ્રસારિત થયા એના પછી અમારી પાસે 801 સ્કૂલ વાન રિક્ષાનું રજિસ્ટ્રેશન થયેલું છે અને હમણાં છેલ્લા અઠવાડિયા 10 દિવસથી આનું રેગ્યુલર રજિસ્ટ્રેશન માટે એપ્લિકેશનો આવે છે. દિવસની 40 એપ્લિકેશનો આવે છે. એમાં 10એક એપ્લિકેશન એવી હોય છે કે જેમાં પૂરતા થતી નથી હોતી, એટલે એ રિજેક્ટ થાય છે અથવા તો એને પૂરતા માટે પરત મોકલીએ છીએ અને પછી મંજૂરી આપીએ છીએ.
સ્કૂલો કાલથી શરૂ થઈ રહી છે, એના માટે કોઈ વિશેષ કાર્યવાહી કરી, ધારો કે જો ના હોય તો?
આજે સંચાલક મંડળો સાથે મિટિંગ થઈ છે, એમાં તમામને સૂચનાઓ પણ આપી છે અને આ સરકારના પરિપત્રો 2019થી અમલમાં છે એ બાબતે પણ બધાને જાણ કરી છે. બધાને થોડો સમય પણ આપીએ છીએ કે આમાં જે પૂરતા કરવાની હોય થોડા સમયમાં 2, 4, 5 દિવસની અંદર કમ્પ્લાય કરી દે. અને જેમ ડીસીપી સાહેબે કહ્યું છે એમ કે સોમવારથી આ પ્રકારે સરપ્રાઇઝ ચેકિંગ અને ડ્રાઈવ કરવામાં આવશે. એમાં RTO ડિપાર્ટમેન્ટના અમારા અધિકારીશ્રીઓ પણ જોડાશે અને પોલીસ અધિકારીઓ સાથે રહી અને જે પણ આમાં નિયમો અનુસાર ફોલો નહીં કરતા હોય એની સામે કાર્યવાહી કરવામાં આવશે.
લગભગ જે કહી રહ્યા છે મુજબ ખૂબ ઓછા વાહનો જે છે એમની પાસે જ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ થઈ છે, તો આવતીકાલથી તો શાળાઓ શરૂ થઈ રહી છે, તો એમનામ જશે કે પછી કોઈ છૂટછાટ આપી રહ્યા છો એમને તમે?
ના, છૂટછાટ આપવાનો વિષય બનતો નથી. અમારી પાસે રજિસ્ટ્રેશન માટે બે જગ્યાએ ફેસિલિટી છે અત્યારે. સુભાષ બ્રિજ RTO છે, વસ્ત્રાલના છે અને ગ્રામ્ય વિસ્તાર માટે બાવળા પણ છે ફિટનેસ માટે. તો તમામ સ્કૂલ વર્ધી એસોસિએશન છે એને પણ અમે આ આપના માધ્યમથી કહેવા માગું છું કે ઝડપથી મોર્નિંગમાં 10 વાગ્યાથી આ કાર્યક્રમ શરૂ હોય છે, એટલે ફિટનેસનો અને પરમિટની જોગવાઈઓ માટે તો ઝડપથી આવે અને પરમિટ મેળવે એ તમામને અનુરોધ છે.
સર, સ્કૂલ વાહન રિક્ષાઓ તો બરાબર છે, પણ મોટી જે સ્કૂલની જે બસો છે એમાં ફાયર એક્સટિંગ્વિશરની એ બધી સુવિધા જોવા નથી મળતી, એના પર કોઈ સરપ્રાઈઝ?
હા, એ અમે સરપ્રાઇઝ ચેકિંગ એના પર પણ થશે અને જો ફાયર એક્સટિંગ્વિશર નહીં હોય તો એને પેનલ્ટી રૂપે જે દંડ કરવા પાત્ર છે એ દંડની જોગવાઈઓ પણ એને કરવામાં આવશે.
સાહેબ, ઘણીવાર સ્કૂલ વેન ચાલક છે જે એ મોબાઈલ યુઝ કરતો હોય છે જ્યારે ડ્રાઇવિંગ કરતો હોય ત્યારે, તો એને લઈને કોઈ કાર્યવાહી કે એ રીતના?
હા, મોબાઈલ ચાલુ ગાડી મોબાઈલ હાંકવા ઉપર પ્રતિબંધ છે, એટલે મોબાઈલ લઈને જતા હશે તો એને પેનલ્ટી રૂપે 1000 રૂપીસનો દંડ પણ થાય છે, એ કરવામાં આવશે.